અચકાશે નહીં.
તમારા માટે કોઈ રાજકીય
પ્રતિક લીંબાણી, India News, Rajkot.
આઠ ઓક્ટોબર, ભારતીય વાયુસેનાનો ગૌરવમય પ્રવાસ. નભઃ સ્પૃશમ દીપ્તમ, ગૌરવપૂર્વક આકાશને સ્પર્શો. આ ભગવદ્ ગીતાના અધ્યાય નંબર અગિયાર, શ્લોક નંબર ચોવીસ આજ છે. આજના દિવસે ભારતના આકાશમાં ઉડાન ભરનાર પ્રથમ દળનો જન્મ થયો, રોયલ ઇન્ડિયન એરફોર્સ. માત્ર ચાર વેસ્ટલેન્ડ વાપિટી બાયપ્લેન, છ અધિકારીઓ અને ઓગણીસ વાયુ સૈનિકો સાથે શરૂ થયેલી આ દળ નાની હતી, પરંતુ સપના અસીમ. તે સમયનું ભારત ગુલામ હતું અને વાયુસેના બ્રિટિશ સામ્રાજ્યના આદેશ હેઠળ કાર્ય કરતી. પરંતુ એ જ નાનો બીજ પછી એક વિશાળ વટવૃક્ષ બનવાનું હતું, જે સ્વતંત્ર ભારતની શક્તિનું પ્રતીક બન્યું. ઓગણીસો પચાસમાં રોયલ શબ્દ દૂર થતા વાયુસેનાનો સાચો જન્મ થયો. તે પછી ભારતીય વાયુસેનાએ ઓગણીસો સુડતાલીસની કાશ્મીર લડત, ઓગણીસો પાસઠ અને ઓગણીસો એકોતેરના ભારત પાકિસ્તાન યુદ્ધો તથા ઓગણીસો નવ્વાણુંના કારગિલ યુદ્ધમાં અદમ્ય શૌર્ય દર્શાવ્યું. Operation Safed Sagar એ હિમાલયની ઊંચાઈઓ પર વિજયનો ધ્વજ લહેરાવ્યો. નભઃ સ્પૃશમ દીપ્તમ હવે માત્ર સૂત્ર ન રહ્યું, પરંતુ ભારતના દરેક વાયુમાનની ધડકન બની ગયું. આઠ ઓક્ટોબર બે હજાર પચીસ એ ભારતીય વાયુસેના પોતાની ત્રાણુમી વર્ષગાંઠ ઉજવી રહી છે. એક સમયના ચાર વિમાનોમાંથી શરૂ થયેલી આ દળ આજે વિશ્વની સૌથી મોટી વાયુસેના બની છે. Sukhoi S U thirteen M K I, Rafale, Tejas, MiG twenty nine, Apache અને ચિનુક જેવા અદ્યતન વિમાનો સાથે ભારતીય વાયુસેના આત્મનિર્ભરતા અને આધુનિક ટેકનોલોજીનું પ્રતીક છે. મેક ઇન ઇન્ડિયા હેઠળ વિકસિત તેજસ વિમાન અને સ્વદેશી મિસાઇલ સિસ્ટમો ભારતના વૈજ્ઞાનિક કૌશલ્ય અને રાષ્ટ્ર ગૌરવની ઝલક આપે છે. ઓગણીસો બત્રીસના ગુલામીના યુગથી આજના આત્મનિર્ભર ભારત સુધીનો પ્રવાસ અવિરત પરિશ્રમ અને શૌર્યની કહાની છે. એક સમયે વિદેશી હુકમ હેઠળ રહેલી સેના આજે વિશ્વ શાંતિ અને માનવતાના રક્ષક તરીકે ઊભી છે. ભારતીય વાયુસેનાનો પ્રવાસ ભારતના સ્વાભિમાનનો અવિભાજ્ય ભાગ છે. આઠ ઓક્ટોબર માત્ર વાયુસેનાનો જન્મદિવસ નથી, તે રાષ્ટ્રના આત્મવિશ્વાસનો ઉત્સવ છે. જ્યારે ભારતીય વાયુસેનાના આકાશને સ્પર્શે છે, ત્યારે આખું ભારત ગૌરવથી ઝળહળી ઉઠે છે.